હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો અમે વિડીયોની શરૂઆત કરી છે સાંજના અને આજે આપણે બનાવવાની છે ન્યૂ રેસીપી. અને ન્યૂ રેસીપીમાં આપણે બનાવવાના છે બાજરાનો રોટલો અને રીંગણાનો ઓળો. તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા આવશે કે અમે બાજરાનો રોટલો અને રીંગણાનો ઓળો કઈ રીતના બનાવીએ છીએ. તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે પહેલાં ઓળો બનાવવાનો છે. તો ઓળો બનાવવા માટે આપણે કઈ વસ્તુની જરૂર પડે છે, ચાલો તો હું તમને બતાવી દઉં આપણે શું શું વસ્તુ લેવાની હોય છે અને તમે કઈ રીતના બનાવો છો એ પણ જરૂરથી જણાવજો. ચાલો તો આપણે એના માટે મરચાં લઈ લીધા છે, નાની મરચી લઈ લીધી છે, લસણ લીધું છે, ટમેટું લીધું છે, લાલ મરચાં લીધા છે અને રીંગણું લઈ લીધું છે. જો સરસ મજાનું રીંગણું લઈ લીધું છે અને આમાં ડુંગળીની જરૂર પણ પડે છે. હમણાં આપણે ડુંગળી થોડી વાર પછી એડ કરીશું. તો આટલી વસ્તુ મેં લીધી છે. તમે કઈ રીતના બનાવો છો અને આમાં કંઈ નવું એડ કરવા જેવું હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો ચલો આટલી વસ્તુ મેં લીધી છે. ચાલો તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે રીંગણાને ગેસ ઉપર શેકવાનું છે. તમે એને ચૂલા પર પણ શેકી શકો છો. અમારે ચૂલો નથી, ગેસ છે એટલે ગેસ ઉપર શેકવાનું છે. તો આપણે રીંગણું લઈ લીધું છે. હવે આપણે રીંગણામાં પહેલાં બધી સાઈડ થોડું તેલ લગાવી લઈશું. ચલો તો આપણે બધે તેલ લગાવી લીધું છે. ગેસ ચાલુ કરી દીધો છે. ગેસને ફાસ્ટ કરી લઈશું અને હવે આપણે તેલવાળું કરીને રીંગણું શેકાવા માટે મૂકી દઈશું. ચાલો તો તમે ચૂલો હોય તો દેશી ચૂલા પર શેકી શકો છો. ગેસ ઉપર શેકવાનું છે. ચાલો તો આપણું રીંગણું સરસ મજાનું મૂકી દીધું છે. તો રીંગણું સરસ મજાનું શેકાઈ રહ્યું છે અને ચારે બાજુથી શેકી લેવાનું છે, એકદમ કાળું ના થઈ જાય ને ત્યાં સુધી, જેથી આપણને કાચું ના લાગે. ચાલો તો રીંગણું સરસ મજાનું શેકાઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. જો તો આવી રીતના શેકાઈ ના જાય ત્યાં સુધી જ એને રહેવા દેવાનું, જેથી એ કાચું ના લાગે. જુઓ તો ચલો તો આપણું ઓળો બનાવવા માટેનું રીંગણું એકદમ રેડી થઈ ગયું છે. ચલો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણું રીંગણું સરસ મજાનું શેકાઈ ગયું છે. હવે આપણે રીંગણાની છાલ ઉતારી લઈશું અને પછી આપણે એને કટ કરી લઈશું. તો ધીરે ધીરે આપણે સરસ મજાની એવી છાલ બધી ઉતારી લેવાની છે. ચાલો તો પહેલાં બધી છાલ ઉતારી લઈએ, પછી રીંગણું કટ કરી લઈએ અને પછી મળીએ આપણે. જોઈ લો આપણે રોટલો બનાવવા માટે તવો લઈ લીધો છે. તમે તવાની જગ્યાએ લોડી લઈ શકો છો. ગેસ ઉપર બનાવવાનો છે એટલે મેં તવો લીધો છે. અને હવે આપણે થોડું પાણી લઈ લઈશું અને એમાં થોડું મીઠું એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં લોટ લેવાનો છે. ચાલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો તો લાલ મરચાંને થોડા શેકી લેવાના છે. તો લાલ મરચાં સરસ મજાના શેકાઈ રહ્યા છે. રીંગણાના ઓળા સાથે લાલ મરચાં ગરમ કરી દીધું છે. હવે આપણે એમાં થોડું ઘી એડ કરીશું. તમારે ઘી એડ ના કરવું હોય તો ચાલશે, થોડું એડ કરવું હોય તો કરી શકો છો. ચલો તો હવે આપણે વઘાર કરી લઈએ. જીરું એડ કરીશું, રાઈ એડ કરીશું, થોડું લસણ લઈ લઈશું. ચલો આપણે લીલા મરચાં બી એડ કરી લીધા હતા, ડુંગળી બી એડ કરી દીધી છે. હવે ડુંગળીને સરસ મજાની ચડી દેવાની છે. ચડી ના જાય ત્યાં સુધી આપણે એને ઢાંકી દઈશું. જો તો ચલો તો આપણે થોડી વાર માટે એને ઢાંકી દઈએ. ડુંગળી સરસ મજાની ચડી ગઈ છે. જો હવે આપણા એમાં થોડું નમક એડ કરી દઈશું. નમક એડ કર્યા પછી હવે આપણે એમાં ટમેટાં એડ કરવાના છે. બધું મિક્સ કરી લઈશું. ફરી ટમેટાને ડુંગળી બંનેને ચડવા દઈશું. પછી બાકીનું બધું આપણે પછી એડ કરીશું, થોડું ચડી જાય પછી. એટલી વાર એને ઢાંકી દઈએ. ચલો તો હવે આપણે એમાં હળદર એડ કરીશું. હળદર એડ કર્યા પછી લસણવાળું લાલ મરચું એડ કરીશું. તમે ભૂકી એડ કરવી હોય તો કરી શકો છો, તમને જેમ ઠીક લાગે એમ. હવે આપણે બધું મિક્સ કરી લઈશું.
જો તેમાં સરસ મજાનો કલર આવી ગયો છે. થોડી વાર ચડવા દઈએ, પછી આપણે એમાં રીંગણા એડ કરવાના છે, જે ઓળો છે તે. તો તેલ સરસ મજાનું થઈ ગયું છે જો આમાં બધું ઉકળીને. હવે આપણે એમાં ઓળો રેડી છે ને અંદર એડ કરવાનું છે. કટ કરીને સરસ મજાનો રાખ્યો છે, તો આપણે હવે બધો એને એડ કરી દઈશું. હવે બધું આપણે મિક્સ કરી લઈએ. તમે કઈ રીતના બનાવો છો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને શિયાળામાં તો રીંગણાનો ઓળો અને બાજરાનો રોટલો ખાવાની મજા જ આવે. આપણે શિયાળો શરૂ થાય એ પહેલાં જ બનાવ્યું છે. જો હવે આપણે સરસ મજાનું એને ઉકળી જવા દઈએ. ચલો તો આપણે થોડી વાર માટે એને ઢાંકી દઈએ. ચાલો તો આપણો ઓળો સરસ મજાનો બની ગયો છે. તમે કઈ રીતના બનાવો છો એ કમેન્ટ કરજો તો ખબર પડે. જો રીંગણાનો ઓળો. હવે આપણે બનાવવાના છે બાજરાના રોટલા. ચાલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે બનાવીશું બાજરાના રોટલા. થોડો ચાળી લઈશું, કારણ કે થોડો મોટો હોય તો પછી કણકા અંદર આવી જાય. તમારે જેવી રીતના રોટલા બનાવવાના હોય એવી રીતના તમે લોટ લઈ શકો છો. જો મોટો રોટલો કરવો હોય તો વધારે લોટ લેવો અને નાનો રોટલો બનાવવો હોય તો ઓછો લોટ લેવો. આપણે રોટલા બે રીતના બનાવવાના છે. એક હાથથી બનાવીશું અને એક નવીનમાં પૈડા પર બનાવીશું. ચલો તો આપણે ધીરે ધીરે કરીને બધો લોટ પહેલાં મિક્સ કરી લઈએ. એકદમ કઠણ નહીં અને એકદમ ઢીલો લોટ નહીં, મીડિયમ ટાઈપનો લોટ રાખીશું. ચલો તો આપણે લોટને સરસ રીતના પહેલાં મસળી લઈએ. તમે કન્ટિન્યુ, જેવી રીતના મને રોટલો આવડે છે હું એવી રીતના બનાવું છું. તમને કઈ રીતના આવડે છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, કેમ કે બધા અલગ અલગ રીતના રોટલા બનાવતા હોય છે. આપણે બહુ ઓછું બનાવવાનું થાય છે બાજરાના રોટલા. ચલો તો આ બાજરાનો રોટલો આપણે હાથથી બનાવીએ છીએ અને બીજો રોટલો કઈ રીતના બનાવવાનો છે હું તમને હમણાં બનાવું ત્યારે કહીશ. ચલો તો આપણો સરસ મજાનો રોટલો બની ગયો છે. હવે આપણે એને તવામાં નાખી દઈએ. ચાલો તો તમે હવે ચાલો લાવ. ચલો તો બધા નવીનમાં રોટલા બનાવતા જ હોય છે અલગ અલગ રીતના, તો આપણે બે રીતના રોટલા બનાવવાના છે. તો હું તમને બતાવું. ચલો તો એક રીત તો બતાવી દીધી, હવે બીજી રીત બતાવીશ કે રોટલા કઈ રીતના બનાવવાના છે. તો ચાલો પહેલાં હું લોટ બીજા રોટલા માટે બાંધી લઉં, પછી આપણે કન્ટિન્યુ મળીએ. ચાલો તો આપણો તવા પર રોટલો બની રહ્યો છે. જુઓ તો બાજરાનો રોટલો તમે કઈ રીતના બનાવો છો એ કમેન્ટ કરીને જણાવજો. આપણો પહેલો રોટલો બની ગયો છે, હવે આપણે બીજો રોટલો બનાવવાનો છે.
નવી આવી ગયો.
તો તમે એના માટે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તો આપણે બીજી રીતના રોટલો બનાવીએ. પહેલી રીતના તો બની ગયો છે રોટલો. જો તો આપણો પૈડા ઉપરનો રોટલો છે, થોડો મોટો બનાવ્યો હતો. જો તો એમાં એવું થાય કે ખાલી મીઠો ના લાગે, બાકી રોટલો તો સરખો જ બને હાથનો ને પૈડાનો. જો સરસ મજાનો રોટલો બની ગયો છે. આ છે આપણે પૈડાનો બનાવેલો રોટલો અને ઓલો આપણે હાથથી રોટલો બનાવ્યો હતો, બાજરાનો રોટલો અને રીંગણાનો ઓળો, મજા જ કંઈક અલગ હોય. તો આપણે રોટલાની પહેલી રીત તો મેં તમને બતાવી દીધી, હવે બીજી રીત બનાવવાની છે. એ આપણે બનાવવાનું છે પૈડા પર રોટલો. તો એના માટે સરસ મજાનો લોટ બાંધીને મેં તૈયાર કરીને લઈ લીધો છે. હવે આપણે પૈડા પર સરસ મજાનો એવો ગોળ ગોળ રોટલો બનાવવાનો છે. આમ તો હાથથી સરસ બને, પણ તમને જો હાથથી ન આવડતું હોય તો તમે પૈડા પર બનાવી શકો છો. ચલો તો આપણે પહેલાં સરસ મજાનો ગોળ ગોળ રોટલો કરી દઈએ, પછી આપણે મળીએ. આજે રોટલો બનાવવાની બીજી રીત. ચલો તો આપણો હાથ જેવો જ રોટલો બની ગયો છે. આ પૈડા પર બનાવ્યો છે. જુઓ તો થોડોક જ ફરક પડે, હવે બનાવીએ પછી ખબર પડે કે રોટલો કેવો ફૂલે છે ને કેવું થાય છે. આપણે પહેલાં રોટલાને નાખી લઈએ તવામાં. જો તો આપણો રોટલો સરસ મજાનો થઈ ગયો છે ને આપણે એમાં થોડું ઘી એડ કરવું હોય તો કરી શકીએ છીએ. તમને જો ઠીક લાગે તો તમે ઘી એમાં એડ કરી શકો છો, ને ના ઠીક લાગે તો એ ચાલે.
ચલો, તો સરસ મજાનો રોટલો થઈ ગયો છે. ઘીવાળો રોટલો ખાવાની મજા આવે. બાજરાનો રોટલો જુઓ તો. ચાલો તો કન્ટિન્યુ તમે બન્યા રહેજો. ચલો, તો આ છે બાજરાના રોટલા. સરસ મજાના છે બાજરાના રોટલા અને ઓળો બી સરસ મજાનો તૈયાર છે ને સાથે મરચાં છે ને છાશ છે ને. ચલો, આપણો સરસ મજાનો બાજરાનો રોટલો અને રીંગણાનો ઓળો તૈયાર થઈ ગયો છે. ચલો, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને તમે કઈ રીતના બનાવો છો એ કમેન્ટ જરૂરથી કરજો. ફેમિલી, તો આજનો વિડીયો હું અહીંયા પૂરો કરવા જઈ રહી છું. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે રીંગણાનો ઓળો અને બાજરાનો રોટલો કઈ રીતના બનાવો છો એના માટે કોમેન્ટ કરજો, કારણ કે મારે રોટલા એવા સરસ મજાના ફૂલ્યા નથી, કારણ કે ઉતાવળથી બનાવ્યા હતા એટલે ધડ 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 કેમ થઈ ગયું કાંઈ ખબર નથી પડી, પણ તો એ બનાવ્યા હતા અને સારા બન્યા હતા અને ખાવામાં મજા આવી. તો તમે કઈ રીતના બનાવો છો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બીજી વાર ક્યારેક બનાવીએ ત્યારે તમને બતાવીશ. તો ચાલો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.